નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું આર્યન પટેલ અને તમે જોઈ રહ્યા છો Clever Academy યુટ્યુબ ચેનલ. તો આજના વિડીયોની અંદર આજે આપણે જોવાના છીએ ધોરણ બાર વિષય એકાઉન્ટ ચેપ્ટર નંબર પાંચ ભાગીદારનો પ્રવેશ. P Y Q series આપણી ચાલુ છે, તમને ખબર છે. Board exam two thousand twenty four માટે આ વીડિયો તમને ખૂબ જ હેલ્પફુલ થવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે કહેશો કે હવે આ બધું P Y Q series તો ચાલુ જ છે, મોસ્ટ આઈએમપીનો વીડિયો ક્યારે આવશે? તો વિદ્યાર્થી મિત્રો, હું તમને ગેરંટી આપું છું કે આપણો મોસ્ટ આઈએમપીનો વીડિયો, એટલે કે આ જે વીડિયો જોઈ રહ્યા છો તમે ચેપ્ટર પાંચનો, એના પછીના દિવસે ફાઇનલ આવી જશે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, તમારો ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, હું તમારો ટાઈમ વેસ્ટ નહીં કરું, સીધો સીધો પોઈન્ટ ટુ પોઈન્ટ વાત કરીશ. તો અહીંયા જોઈ લઈએ ચેપ્ટર નંબર પાંચ ભાગીદારનો પ્રવેશ, એની અંદર સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર આઠ કેટલી વાર પૂછાયો છે જુઓ ખાલી તમે. માર્ચ બે હજાર અઢાર, ઓગસ્ટ બે હજાર વીસ, માર્ચ બે હજાર બાવીસ, ત્રણ વાર બોર્ડની એક્ઝામની અંદર રિપીટ થઈ ચૂક્યો છે. એટલે વિદ્યાર્થી મિત્રો, માર્ચ બે હજાર ચોવીસની અંદર પૂછાવાની વધારેમાં વધારે શક્યતા છે, બરોબર છે. ઉદાહરણ નંબર અઢાર, જુલાઈ બે હજાર અઢાર, આ બી પૂછાવાની શક્યતા છે, બરોબર. હું તમને કહું છું કે બહુ બહુ વર્ષો પહેલાં જે પ્રશ્ન પૂછાયા હોય અને પછી માર્ચ એકવીસ, બાવીસ, વીસમાં પૂછાયા ના હોય તો આ પ્રશ્નની વધારે વેલ્યુ થઈ શકે, બરોબર. ઉદાહરણ નંબર અઠ્યાવીસ, માર્ચ બે હજાર ઓગણીસ અને માર્ચ બે હજાર બાવીસ, આ બે વખત પૂછાઈ ગયેલો છે. ઉદાહરણ નંબર બાવીસ, જુલાઈ બે હજાર ઓગણીસ, આ વેરી વેરી આઈએમપી થઈ જશે, બરોબર. ઉદાહરણ નંબર ત્રીસ, માર્ચ બે હજાર વીસ, આ બી આઈએમપી થઈ જશે. સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર અગિયાર, મે બે હજાર એકવીસ, આ બી વેરી વેરી આઈએમપી થઈ જશે. ઉદાહરણ નંબર ચોવીસ, માર્ચ બે હજાર ત્રેવીસ. તો વિદ્યાર્થી મિત્રો, આટલા થશે. ઓકે, મેં તમને વેરી વેરી આઈએમપી આપ્યા ને, એ ખાસ કરજો. ઓકે, તો આ સ્ક્રીનશોટ લઈ લેજો વિદ્યાર્થી મિત્રો. હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું જુલાઈ બે હજાર બાવીસ, કારણ કે અહીંયા તમને નજર આવતું હશે જુલાઈ બે હજાર બાવીસનું મેં લીધેલું જ નથી, બરોબર. જુલાઈ બે હજાર બાવીસ જો માર્ચ બે હજાર બાવીસ પતે પછી આવે જુલાઈ બે હજાર બાવીસ. ચલો બતાવી દઉં જુલાઈ બે હજાર બાવીસનું જે આ દાખલા છે, બે દાખલા છે જુલાઈ બે હજાર બાવીસની અંદર. એ દાખલા તમને ચોપડીમાં નહીં મળે, પણ ચોપડીમાં મળી જશે, પણ એના જેવા મળશે, બેઠે બેઠા નહીં મળે. એના માટે મેં અહીંયા તમારા જે પેપર જે જુલાઈ બે હજાર બાવીસનું હતું એમાંથી મેં આ સ્ક્રીનશોટ લીધેલો છે. તમે બે ફોટોનો સ્ક્રીનશોટ લો અને જે હવાલા હોય તમને હવાલા ચોપડીની અંદર મળી જશે, બરોબર. આ એન્ટરવ્યૂ ચોપડીની અંદર મળી જશે, ક્યાંથી ક્યાં તમને ખબર હશે. પણ વિદ્યાર્થી મિત્રો, જે હવાલા જે છે તમને હવાલા જે ચોપડીની અંદર મળી જશે ક્યાં છે, બરોબર. પણ વિદ્યાર્થી મિત્રો, સેમ ટુ સેમ દાખલો નહીં મળે. ઓકે, હવે જે બીજો જે દાખલો છે એ પણ એવો છે કે તમને હવાલા મળી જશે ચોપડીની અંદર, પણ વિદ્યાર્થી મિત્રો સેમ ટુ સેમ દાખલો નહીં મળે, જોઈ લેજો. ઓકે, એટલે મેં તમને કીધું કે જુલાઈ બે હજાર બાવીસ અને આ બંને બંને દાખલા જુલાઈ બે હજાર બાવીસની અંદર પૂછાયેલા છે. કદાચ આ વિદ્યાર્થી મિત્રો આના દાખલો બેઠો માર્ચ બે હજાર ચોવીસની અંદર મૂકી જાય તો શું કહેવું? એટલે વિદ્યાર્થી મિત્રો, આપણે બધે બધી તૈયારી કરીને જવાનું છે. મેં તમને કીધું છે, આપણે છેલ્લો વાર છે, બધી બધું તૈયાર કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી good bye, take care, all the best.